SRP group 9 સામેના મુખ્ય માર્ગ ઉપર 8થી 10 ફૂટ પહોળો ઊંડો ભૂવો પડતા તંત્ર દોડતું થયું હતું. વિકાસની ભ્રષ્ટાચાર રૂપી દોડને કારણે ઐતિહાસિક VADODARA શહેરના રસ્તાઓ પર ભૂવો નિર્માણ થઈ રહ્યા છે. ગુણવત્તા વિહીન કામગીરીને કારણે પ્રજાના પરસેવાના કામગીરીના ટેક્સનું લોકોને વળતર મળતું નથી. ગામડાઓમાં ભાગ્યે જ ભૂવા પડતા હોય તેવું જોવા મળે છે, પણ સ્માર્ટ સિટી VADODARAના દરેક રસ્તા ભ્રષ્ટાચારની સાબિતી આપતા હોય તેમ ભૂવા તેની સાબિતી આપી રહ્યા છે. સુસેન રોડ પર ડ્રેનેજ પ્રોજેક્ટ લાઇન પર ભૂવો પડ્યો હતો. એસઆરપી ગ્રુપ 9ની સામે મુખ્ય માર્ગ પર ભૂવો પડતા વાહન ચાલકો, રાહદારીઓની પરેશાની વધી હતી. નજીક જ ખાનગી શાળા આવેલ છે, જ્યાંથી બાળકોની અવરજવર રહેતી હોય છે. ભૂવા પડતા તંત્ર દોડતું થયું હતું, જે પહેલા કુંભકર્ણની નિંદ્રામાં માણતું હતું. પાલિકાના દંડક પણ દોડી આવ્યા હતા. ભૂવાને લઈ ડ્રેનેજ પ્રોજેક્ટ શાખાના અધિકારી અને ઇજારદારોને સ્થળ પર બોલાવ્યા હતા. કોંગ્રેસ અગ્રણી પપ્પુ તેલેંગે આ મામલે તંત્ર સામે આક્રોશ પ્રગટ કર્યો હતો.
કોલ મળ્યો હતો ફાયરને.
કંટ્રોલ રૂમથી કોલ મળેલો, એસઆરપી ગ્રુપ 9ની સામે જે ડીમાર્ટની બાજુમાં જે જગ્યા જ્યાં ભૂવો પડેલો, ઘટના સ્થળે તાત્કાલિક જીઆઈડીસી મકરપુરાની ટીમ પહોંચી આવી છે અને હાલ બેરિકેડિંગ કરી છે.
સ્થળે આવ્યા છો, કયા પ્રકારનું ભૂવો છે, કેટલો ઊંડો છે?
અંદાજિત 4થી 5 ફૂટ એની ઊંડાઈ છે.
હા.
કઈ રીતે પડેલું તપાસનો વિષય છે.
બહાર મતલબ બહાર વાહન વ્યવહારને તકલીફ ના પડે કે બેરિકેડ કરવામાં આવ્યું છે શું?
અત્યારે અમે ખાસ કોઈ અંદર કોઈ ગાડી કે કોઈ વ્યક્તિને ખ્યાલ આવે એના માટે ખાસ બેરિકેડિંગ કરવામાં આવે.
ખાસ કરીને જે ભૂવો પડ્યો છે, અંદરનો રસ્તો પણ જે પોકળ થઈ ગયો છે, કેટલું ભયાનક લાગી રહ્યું છે?
હા.
બસ એ જ એના અનુલક્ષીને અમે વોર્ડને જાણ કરી છે અને વોર્ડ છે એની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરશે.
શું નામ છે આપનું સર?
HK Gadhvi.
Okay.